જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પહેલાં જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર કરી દેજો અને ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ. તો આજનો વિડીયો છે વાસ્તુ દોષ ઉપર. તો વાસ્તુ દોષ કરવા માટે કયા ખાસ મંત્રોનો જાપ કરવો તો અને તેના ફાયદા એ વિશે પણ આપણે જાણીશું આજે વિડીયોમાં. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જરૂર જોજો. આપણે ઘણી વખત ઘર અથવા કાર્યસ્થળમાં રહેલા વાસ્તુ સંબંધિત અવરોધોને દૂર કરવા માટે અલગ અલગ ઉપાયો અજમાવતા હોઈએ છીએ. હવે તમે ઘર અને ઓફિસમાં સકારાત્મક ઉર્જા વધારવા માટે મંત્ર જાપનો સહારો લઈ શકો છો. તેના માટે યોગ્ય અને શુદ્ધ મંત્રોને નિયમિત જાપ કરવો આવશ્યક છે. જો તમને એવું અનુભવાય કે ઘર અથવા કાર્યસ્થળમાં વાસ્તુની ખામીઓના કારણે અસ્વસ્થતા અથવા અશાંતિ ફેલાઈ રહી છે, તો આ મંત્રનો જાપ કરવો. ઓમ ભૂર્ભુવસ્વ તસ્ય વિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયા. તો મિત્રો, આ મંત્રનો જાપ કરવો ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. માન્યતા મુજબ આ મંત્ર ઘરમાં શાંતિ, સકારાત્મકતા અને આધ્યાત્મિક પવિત્રતાનો અનુભવ કરાવે છે. તે અભ્યાસ, કામકાજ, ધ્યાન અને માનસિક એકાગ્રતાને વધુ મજબૂત બનાવે છે, બનાવવામાં સહાય કરે છે. આ મંત્રનો દૈનિક જાપ કરી શકાય છે. મંત્ર જાપ કરતી વખતે કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું પાલન કરવું લાભદાયી માનવામાં આવે છે. શાંતિભર્યા વાતાવરણમાં, ખાસ કરીને સવાર કે સાંજના સમયે મંત્રોચ્ચાર કરવા ઉત્તમ ગણાય છે. સકારાત્મક ઉર્જા માટે દીવો કે અગરબત્તી પ્રગટાવી શકાય છે. મંત્રનો 108 વખત જાપ કરવો એ પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે અને એક જ મંત્રને નિયમિત રીતે જાપ કરવાથી વધુ સારો પ્રભાવ મળે છે. સાંભળજો મિત્રો, હંમેશા સ્વચ્છ સ્થળે બેસીને પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે મંત્ર જાપ કરવો જોઈએ. તો મિત્રો, વિડીયોમાં બહુ ખૂબ સરસ વાત કહી છે. તો તમે પણ વિડીયો જોયો હોય તો પ્લીઝ એને ફોલો કરજો અને કેવો લાગ્યો વિડીયો તે કોમેન્ટમાં જરૂર જણાવશો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.